તો ચાલો, જો મારો રોટલો ઘડાઈ ગયો છે, એ નાખી દઈએ. ચણા છે ને સુકવવા રાખ્યા છે આટલા બધા ચણા, અને ચણાની કરવી છે દાળ. નહીં ચીકુભાઈ? અને અમારે જમવાનું બાકી છે કા? હાલો ચીકુ, જોજે, ચીકુ સિક્સર મારશે. વાવ, જો ક્યાં ઠેક બોલ વહી ગઈ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે તો છે ને બ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું છે. જો વાગી ગયા છે બપોરના 12. હવે છે ને દિવસ ટૂંકો ને રાત લાંબી થાય છે, એટલે સવાર ગમે તેટલું આપણે જલ્દી ફટાફટ કરીને તો એ મોડું થઈ જાય છે. તો જો બધું કામ થઈ ગયું છે ફિનિશ ને હવે 12 વાગી ગયા, એટલે આપણે આવી ગયા છીએ રસોડામાં રસોઈ કરવા માટે. તો આજે તો છે ને ટિફિન લઈ ગયા છે સોનું, એટલે શાક નથી કરવાનું. જો મગની દાળનું શાક છે ને સવારે જ બનાવી નાખ્યું હતું. બાજુ જો દાળ મૂકી છે, સીટી પડે દાળની. અને જો આપણે લઈ લીધા છે કારેલા. ઘણા ટાઈમથી કારેલા ખાધા નથી, તો આજે કારેલા લઈ લીધા છે. સૂકું કોરું ખાલી તેલમાં ફ્રાય કરીને એવી રીતે કારેલાનું કરવાનું છે. તો 12 વાગી ગયા, રોટલી કરી નાખીને કારેલાનું ફ્રાય કરવાનું છે, ફ્રાય કરી નાખીને. ચીકુભાઈ જો શું કરે. ચીકુભાઈ, ગુડ મોર્નિંગ બોલો, જય શ્રી કૃષ્ણ. બોલતા કેમ નથી? બોલતા કેમ નથી? બોલો બોલો બોલો. જો આને હે ને શું કર્યું હે મોઢામાં, જો આ કર, આ કર, તો આ કર. જો એમનો ભરી રખાય, કેવિટી થઈ જાય. ખાઈ જાવ હાલો. તો જો હમણાંથી છે ને ચીકુ આવું શીખો છે, ખબર નહીં ક્યાંથી આવું શીખે છે. ગોબર વેડા જેવું ગમે તે દઈને વસ્તુ એ મોઢામાં જ ભરી રાખે, પછી કેવિટી થાય, દાંત દુખે ને એવું થાય. તો મેં પેંડો દીધો છે તો એ ખાય છે અત્યારે. તો ચાલો હવે આપણે છે ને બનાવી નાખીએ રોટલી. તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. આજ તો રોટલો કરવાનો છે, એટલે જો લોટ લઈ લીધો. અહીંયા તાવડી તપવા મૂકી દીધી. તાવડી તપે ત્યાં આપણે રોટલો ઘડી લઈએ. મને રોટલા બહુ આવડતા નથી, જોઈએ કેવા થાય છે. ચાલો, ક્યારેક જ મારે કરવાનો આવે, નકર તો રોટલા તો છે ને મમ્મી જ કરી નાખે. આજે કીધું હું કરી નાખું, નકર તો રોજ મમ્મી કરે. ચાલો રોટલો કરી નાખી. જો મીઠું નાખી દીધું. તો ચાલો, જો મારો રોટલો ઘડાઈ ગયો છે, એ નાખી દઈએ. કેવો થયો રોટલો કમેન્ટ કરી જણાવજો.
ચાલો, હજી એક કરવાનો છે. એક તો કર્યો, કેવો થયો હવે? શેપ તો બરોબર આવે નહીં મારે ગોળ, મારા જેવો વાંકો ચૂકો થાય. ચાલો હવે બીજો ઘડી નાખીએ. એક તો આવો થયો, બીજો તો થોડોક સારો થયો એવું લાગે જો. બીજો થોડોક સારો થયો હે. કપડાં લઈ લઈશું ને હવે, જો સુકાઈ ગયા. કપડાં લઈ લઉં. તો તડકો થઈ છે ને એટલે કપડાં સુકાઈ જાય છે. ને જો અત્યારે છે ને વાગે છે સાંજના 4 વાગ્યા. તો બપોરે તો હજી ભીના છે, આટલો તડકો હોય ને તોય ભીના છે કપડાં. પાછું નાખવું જોશે. કા ચીકુભાઈ? ચીકુ, જો ચીકુ શું કરે? હે, શું કરસ તું? તડકો નથી લાગતો? આમ જો 4 વાગે કેટલો તડકો છે. શિયાળા તોય શિયાળો હજી આવ્યો જ નથી, પણ થોડો થોડો તડકો લાગે, થોડી થોડી ઠંડી લાગે છે. સોરી બેટો, એ ઠરી જાય છે. જો છાશ બહુ ઠંડી હતી ને એટલે તડકે રાખ્યો હોય કા ગરમ થવા. અત્યારે નો ટોપા પહેરો. ને આ બાજુ જો ચણા છે ને સુકવવા રાખ્યા છે આટલા બધા ચણા. અને ચણાની કરવી છે દાળ, નહીં ચીકુભાઈ? એટલે છે ને થોડુંક પલાળી પછી તડકે છે ને સુકવવા રાખ્યું છે. નથી હુકાણો. ચણાની દાળ કરવી છે ને એટલે ચણાને સવાર થોડીક કલાક 2 કલાક પલાળી રાખ્યા હતા. હવે છે ને તડકે સુકવવા રાખ્યું છે. 2-3 દિવસ હજી તો થશે. 2-3 દિવસ સુકવશું પછી દાળ કરવા દઈશું. તો જો આવું છે. કા ચીકુભાઈ? હે, એ રેવા દે તું, એને રમાય નહીં બેટું, ડરી જાય. જો ધૂળવારું થાય, ઊભો થઈ જા. ચાલ હવે છે ને કપડાં વારી નાખીએ, જેટલા સુકાઈ ગયા ને એટલા. પછી ચા નાસ્તો ને એવું કરશું. હા, જો હવે આપણે મોંઘેરા મહેમાનને કાચમાં ભરી દઈશું આમાં. તો જો ફ્રેન્ડ્સ છે ને સોનો લઈ આવ્યા છે કાજુ બદામ ને પિસ્તા, ખીર કા શીરો બનાવીમાં નાખવા થાય એટલા માટે લઈ આવ્યા. તો હવે છે ને હવે એને આપણે સરખી રીતે મૂકી દઈએ એરટાઈટ કન્ટેનરમાં, નકર તો છે ને હવાઈ જાય ને એટલે આપણે મોંઘા મોંઘા જે લીધા હોય વસ્તુ એ બગડી જાય. એના કરતાં છે ને જો આમાં આપણે ભરી દઈએ. હું તો છે ને હું નાની હતી ને ત્યારે મારી મમ્મી આ બધી હંતાડીને રાખતા મારાથી, આમ પોચાવનો ને આ માળી રાખી દેતા, નકર તો ફિનિશ થઈ જતું 2 દિવસમાં બધું. નાના હોય ને આપણે એટલે ખબર ન પડે ને કેટલું ખાવું, જેટલું હોય બધું ખાઈ જતા.
મોસ્ટ ઓફ બધાના જે નાનપણમાં હોય ને એવો જ નેચર હોય એવું છે. તો હવે જોઈએ આપણે, ચીકુભાઈ તો કાંઈ ખાવામાં સમજતા નથી, એને તો આવું કંઈ ભાવે નહીં, આવું છે. તો ચાલો હવે છે ને જો આમાં કાજુ ભરી લીધું. જો આપણા કાજુ, બદામ ને પિસ્તા ગોઠવાઈ ગયા છે લાઈનમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને, જો હવે પડી ગઈ છે રાત, એકદમ અંધારું થઈ ગયું અને હજી જમવાનું તો બાકી છે. ચીકુભાઈએ જમી લીધું કા? ચીકુભાઈ જમી લીધું ને? તો જો ચીકુ જમી લીધું, તો હવે કે બેટ બોલ રમવું હે કા? હાલો આપણે બેટ બોલ રમીએ. હાલો, અમારે જમવાનું બાકી હે કા? હાલો ચીકુ, જોજે ચીકુ સિક્સર મારશે. વાવ, જો ક્યાં ઠેઠ બોલ વહી ગઈ. સિક્સ માર્યું ને? શું માર્યું? હે, સિક્સર. હવે આઉટ થઈશ તો મારો વારો. હે, જો હું છે ને બોલિંગ કરું, ચીકુભાઈ બેટિંગ કરે. હા, ચલો, Out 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 થઈ ગયા. હાલો જો ચીકુભાઈ આઉટ થઈ ગયા તમે. હવે મારો વારો, તમે બોલિંગ કરો. અહીંયા અહીંયા, હું અહીંયા ઊભી રહું, તું અહીંયા ઊભી રહે, ઊભો રહે. ચાલો હવે આપણે હાથમાં બેટ આવી ગયું કા? આપણે જોઈએ. એ ચાલો હવે છે ને થોડીક વાર રમી લઈએ. મીનાએ સિક્સર માર્યું. હાલો હાલો હાલો, લે.